તલોદ ખાતે ઉત્તરાયણ નિમિત્તે ઘાયલ પક્ષીઓની સારવાર માટે કરૂણા અભિયાન કેમ્પ યોજાયો હતો.
જીવદયા પરિવાર તલોદ ખાતે ઉત્તરાયણના દિવસે કેમ્પ કરે છે અને એમાં ઘાયલ પક્ષીઓનું પણ સારવાર કેન્દ્ર સંસ્થા ઊભું કરે છે અને પક્ષીઓને પીવાના કુંડાનું વિતરણ કરે છે. અને આ કાર્ય છેલ્લા 8-10 વર્ષથી ચાલી રહ્યું છે અને અમે બધા સહભાગી છીએ અને એ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ.
સાબરકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ હિંમતનગર વતી જીવદયા પરિવાર તલોદ દ્વારા અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા જે આ કેમ્પનું આયોજન કરેલ છે, અહીંયાની સંસ્થાઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ ખૂબ જ સરસ રીતે જોડાયેલ છે. સાથે સાથે અમે પક્ષીઓના માળા અને કુંડાનું પણ વિતરણ કરીએ છીએ. રાજમહેશ્વરી સમાજ તલોદ, લાયન્સ ક્લબ તલોદ, પક્ષી સમાજવાળી સમાજ તેમજ અલગ અલગ સંસ્થાઓ દ્વારા ખૂબ જ સહયોગ અમને મળેલ છે. તે માટે અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ. ઉત્તરાયણ નિમિત્તે પક્ષીઓ કોઈ પણ ઈજા થાય તો આ કેમ્પ થકી અમે સારવાર પણ આપીએ છીએ.
સરકારના કરુણા અભિયાન 2024 અંતર્ગત તલોદ ખાતે પક્ષીના માળા, કુંડા અને ઘાયલ પક્ષીની સારવાર માટેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આ કેમ્પમાં વહીવટીતંત્ર તરફથી તલોદ પશુ દવાખાના ડૉક્ટર ચૌહાણ સાહેબ, રેન્જ ફોરેસ્ટર ઓફિસર શ્રી મનોજભાઈ માલક સાહેબ તેમજ તલોદ નગરના શ્રેષ્ઠીઓ, લાયન્સ ક્લબ, કચ્છી સમાજ અને અન્ય શ્રેષ્ઠીઓના સહકારથી આ કેમ્પ અવિરત 2014થી આજ દિન સુધી આ જીવદયાનું કામ કરતો રહ્યો.
2016થી સલંગ 9 વર્ષથી જિલ્લા પશુ પક્ષી અત્યાચાર નિવારણ સમિતિ જે આ પ્રોગ્રામ કરી રહી છે તલોદ ખાતે, એ માટે એ લોકોનો અમે આભાર માનીએ છીએ. અને જે અબોલા પક્ષીઓ જે છે, જે પતંગોથી કે બીજેથી કંઈ પણ જાતનું થઈ જાય છે, ઉત્તરાયણના દિવસે દર વખતે કેમ્પ રાખે છે, એના માટે એ સંસ્થાનો અમે સહૃદયથી ધન્યવાદ કરીએ.
છે. હું પશુ ચિકિત્સા અધિકારી તલોદ ખાતે ફરજ બજાવું છું. આજ રોજ કરુણા અભિયાન દરમિયાન અત્યારે બે કબૂતર અને એક બાજ આવી છે, જેની સારવાર અને અત્યારે ટાંકા લેવામાં આવેલ છે અને એને અહીંયા અત્યારે કેજમાં રાખવામાં આવેલ છે.